Hello friends, welcome to my channel Sonu family vlogs. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો કેવો ગયો તમારો રવિવાર? અમારો રવિવાર તો આખો ગામડે ગયો. કેમ તો કે અમે ગામડે સફાઈ કરવા ગયા હતા, કારણ કે કેટલો સમયથી આ અમારું ઘર એમનેમ હતું, તો અમે ત્યાં સાફ સફાઈ કરવા ગયા હતા. આજે અમે આવ્યા જ છીએ, થોડી વાર લાગી. મને એમ થયું કે ચાલો થાકી તો ગયા છીએ, પણ બધાને જેમ આદત હોય મારો વિડીયો જોવાની, તો મારે કેમ ન ઉતારવો વિડીયો? હું થાકી ગઈ છું તો પણ હું વિડીયો ઉતારીશ, કારણ કે હું રૂટિન DAILY VLOGS જોવાની ઘણાને સિરિયલની જેમ આદત હોય, એટલા માટે મને એમ થયું કે ચાલો હું વિડીયો બનાવી લઉં. તો મેં કીધું ઓમને કે ઓમ હું થાકી ગઈ છું, પણ આજે તો આખો દિવસ ફોન પણ મારી પાસે નહોતો, તો કોઈ પણ જાતની રીલ્સ પણ બનાવવાની નથી, અપલોડ પણ નથી થયું. તો ચાલો આજે વિડીયો બનાવી જ નાખું ફટાફટથી, જેથી તમે લોકો તમારું રૂટિન ચાલુ રાખો. સારું, તમે જોવો તો રસ્તામાંથી અમે શું લાવ્યા? તો અમે ધાણા ભાજી લાવ્યા, ગ્રેપ્સ લાવ્યા છીએ એન્ડ સરગવાની સીંગું લાવ્યા છીએ, જે લોકોને વિટામિન B2 અને B12, B12D એવા વિટામિન્સ ઘટતા હોય ને, એના માટે આ સરગવાની સીંગું છે ને ખૂબ ઉપયોગી છે. તો મને એમ થયું કે ચાલો હું પણ લેતી જાઉં. આપણા શરીરમાં વિટામિન B12 ઘટે એની પહેલાં આપણે દવા શોધી લેવી જોઈએ, બરાબર ને? તો સારું, ચાલો, ધાણા ભાજી સુકાઈ ગઈ છે, હવે એને બીટી નાખીએ. તો આજે તો અમે ગામડે ગયા હતા અને ગામડે બહુ ઝાઝું કામ હતું, કારણ કે કેટલો સમયથી આ ઘર બહુ મોટું છે તો એમનેમ બંધ પડ્યું હતું. તો હું અને મારા દેરાણી બે બધું સાફ સફાઈ કરી, ટાંકા બધું વિછરી અને કમ્પ્લીટ બધું જ કરી અને અત્યારે છેક આવ્યા. અને અત્યારે ખાસો સમય વહી ગયો છે અને મને બી થોડોક થાક લાગી ગયો છે હું, કારણ કે બપોરે પણ અમે લોકો કામ કરતા હતા એટલે ઊંઘ બી નથી થઈ. પણ રસ્તામાં અમે આવ્યા ને તો માર્કેટેથી શાકભાજી ને ફ્રૂટ ને એવું બધું લેતા આવ્યા. અને આ ધાણા ભાજી લઈ આવ્યા હતા, તો એ બધું જ શાકભાજી ધોયું ને તો મને એમ થયું કે ચાલો આજે ઓમભાઈ સભામાં ગયા છે રવિવારની, તો હું આ બધું કમ્પ્લીટથી ઠેકાણે કરી લઉં, આ ધાણા ભાજી સુધારી નાખું, તો ટાઈમ મારો નીકળી જાય અને એ લોકો આવી જાય એટલે સરસથી ફટાફટથી જમી અને આજે તો ફટાફટથી વિડીયો અપલોડ કરી અને સૂઈ જવું છે, કારણ કે થાકી ગયા છીએ. એટલે જમવામાં પણ સરળ બનાવવાનું છે, ફટાફટથી જલ્દી જલ્દી બની જાય એવી રસોઈ બનાવી લેવાની. અને બીજી એક વાત કહેવાની છે જે ખાસ, જેમ કે હું બપોરે જે કોમેડી વિડીયો જે મૂકું છું ને 1 અને 2:30ની વચ્ચે, એવી જ રીતે સાંજના 9:30થી 10 વાગ્યા સુધીની અંદર હું ભગવાનના પોઢણિયાનો વિડીયો મૂકીશ. કારણ કે મને અમારી બાજુનું જે મંદિર છે, જેમાં હેતાળા ઘનશ્યામ મહારાજની મૂર્તિ પ્રતિષ્ઠા થયા પછી રોજ આપણે જે ઠાકોરજીને જે સેવા કરતું હોય એવી સાંખ્યોગી માતાઓ ત્યાં રહે છે, તે લોકો રોજ ભગવાનને સુવડાવે છે, રોજ એના પોઢણિયા ગાઈને સુવડાવે છે. તો એ લોકોએ મને કીધું કે તારે આ પોઢણિયાના દર્શનનો વિડીયો છે ને, શોર્ટ વિડીયો, એ રોજ તારે મૂકી જ દેવો, એટલે જેથી કરી અને અનેક લોકો સાંજે આ પોઢણિયું જોઈને સૂવે ને તો એનું કલ્યાણ થાય. એને સાંજે આ ભગવાનના દર્શન થશે ને તો પણ એના બધા પાપો દૂર થશે, તો પણ એને શાંતિનો અહેસાસ થશે. એટલે બધાને મંદિરે પહોંચવાનો ટાઈમ ના હોય, જો આપણે આ વિડીયો દ્વારા પણ આપણે ભગવાનના દર્શન કરી લઈને તો પણ દર્શન થઈ જ ગયા. કારણ કે ઘણા જ લોકો દૂર રહેતા હોય એના માટે આ વ્યવસ્થા છે કે મંદિરના સવારના શણગારના દર્શન અને પોઢણિયા. જેમ કે વૃદ્ધ લોકો હોય એ મંદિરે ના બી જઈ શકતા હોય તો એ મોબાઈલમાં દર્શન કરતા હોય, એ મોબાઈલમાં પોઢણિયાને એવું બધું જોતા હોય. તો મને એમ થયું કે એ સાચી વાત છે, બધા તો મંદિરે સવાર સાંજ ના જઈ શકતા હોય, કોઈ દૂર રહેતું હોય, કોઈ વૃદ્ધ હોય, કોઈ બીમાર હોય, કોઈની પાસે ટાઈમ ના હોય, તો એમ પણ હોય. તો મને એમ થયું કે ચાલો આપણે એક સારું કામ કરીએ, સાંખ્યોગી માતાઓની આજ્ઞાનું પાલન કરીએ કે રોજ સાંજે 10 વાગે પોઢણિયાનો વિડીયો મૂકતા જઈએ, જેથી કેટલાય લોકો આ પોઢણિયા જોઈ ને તેને મનને શાંતિ થાય.
એના આંખોને તૃપ્તિ મળે અને જેથી એનું પુણ્ય આપણને મળે. તો તમને લોકોને આમાં ઘણા લોકોને ભગવાનના દર્શન કરવા ગમતા હોય, ભગવાનના પોઢણિયા સાંભળવા ગમતા હોય, ભગવાન પોઢાડતા હોય એ જોવું ગમતું હોય. તો મને એવો વિચાર આવ્યો કે ચાલો ને, મને કીધું છે ને તો હું એ વિડીયો બી અપલોડ કરી દઈશ. તો હું રોજ એ વિડીયો અપલોડ કરીશ, જેમાં ભગવાનના સરસ મજાના કીર્તન સાથે પોઢણિયા હશે રોજ જુદા જુદા. તો તમે જોવાનું ના ભૂલતા. તમે રોજ સાંજે સૂતી વખતે એક પોઢણિયું મારું મૂકેલું હોય ને, રોજ એ વિડીયો જોજો, જેથી તમને આદત પડી જશે અને ભગવાનના દર્શન પણ થઈ જશે એ બાને. અને મેં તો ઘણી વખત જોયું છે કે હું ઘણી વખત પોઢણિયા મૂકતી હોઉં પણ એમાં વ્યૂઝ નથી આવતા. કેવું ગજબ કહેવાય નહીં? વ્યક્તિઓને સારું જોવું ગમતું નથી. અત્યારે કેવો સમય એવો છે કે વ્યક્તિઓને સારું સાંભળવું બહુ નથી ગમતું, સારું જોવું નથી ગમતું, બસ ખરાબ જોવું છે ને એમાં લાઈકો ને એમાં કમેન્ટું અઢળક આવે છે. પણ જે વ્યક્તિ ખરા દિલથી મહેનત કરતું હોય, જે વ્યક્તિ સારું સારું મૂકતું હોય, જે વ્યક્તિ કોઈને હસાવી શકતું હોય, એવું તો કોઈને જોવું નથી. પણ કાંઈ વાંધો નહીં, 1% લોકો તો એવા હશે ને કે જેને આ ભગવાનનું જોવા ગમતા હશે, કીર્તન, ભગવાનના પોઢણિયા જોવા ગમતા હશે. તો હું એમ માનીશ કે જેટલા પણ જોતા હશે એ લોકો થોડાક ધાર્મિક હશે, એને એટલે આ ભગવાનના પોઢણિયા જોવા ગમતા હશે, એટલે એને લાઈક કરી છે આ વિડીયામાં, હું એમ માનીશ. અને બાકી તો અત્યારે સમાજમાં ચાલે છે બધું, એમ ચાલવાનું જ છે, આપણા કીધે કંઈ રોકાવાનું નથી. આપણે તો એટલું ઈચ્છતા હોય કે આપણા વિડીયાથી ઘણા લોકોને દર્શન થાય અને એનું મન રાજી થાય અને એને સરસ મજાની ઊંઘ આવે. તો મને એવું કીધું છે સાંખ્યોગી માતાઓએ કે આ પોઢણિયાનો વિડીયો તું મૂકજે, એટલે હું હવે રોજ 10 વાગે 9:30થી 10ની અંદર મૂકીશ, તો તમે જોવાનું ન ભૂલશો, જરૂર જોજો, જેથી દર્શન થાય. અને ઘણી વખત મને એમ થાય કે ભલે ને રાગ સરસ નથી, પણ ઘણી વખત સામેવાળા વ્યક્તિ રાગને લઈને જોતા હોય, પણ સામેવાળા વ્યક્તિ એવું જોતા હોય કે આ વ્યક્તિએ કેવું હૃદયપૂર્વક ગાયેલું છે એમ, એવી રીતના જોતા હોય, સાંભળતા હોય કે નહીં આમ હાર્ટલી છે, હાર્ટ ટચિંગ ગાય છે એમ, અને ખરા દિલથી ગાય છે, ભલે એનો વોઇસ સરસ નથી એમ. એટલે હું એવી રીતના એટલે ગાતી હોઉં કે ભલે બધાને ન ગમતું હોય, પણ જેને ગમતું હોય ને એને તો ગમે જ, એને તો એ તો પ્રશંસા કરવાના છે, કારણ કે એ સમજતા હોય કે આ હૃદયપૂર્વક ગાયેલું છે, આ આમ આત્માથી ગાયેલું છે, આમ અંદરથી આમ એવી ફિલિંગ આવી છે ભગવાન પ્રત્યે. હું ઘણી વખત ગાતી હોઉં ને, ચાલો જો આ ઘણી વખત હું મંદિરે જાતી હોઉં ને, તો મંદિરે ઘણી વખત હું કીર્તનની કડી ગાતી હોઉં ભગવાનની મૂર્તિ સામે ઊભીને, તો એ તમને આજ સંભળાવું. ચાલો.
મૂર્તિ મનોહર રસિયા તારી, મૂર્તિ મનોહર રસિયા તારી, મૂર્તિ મનોહર રસિયા. તો આવી રીતે હું ગાતી હોઉં ઘણી વખત, પણ મને શાંતિ થાય છે, મને શકૂન થાય છે, મને હૃદયથી આનંદ થાય છે કે હું ઈશ્વરની સામે મારા શબ્દો, મારા બનાવેલા શબ્દો જે અંતઃકરણથી જે નીકળ્યા હોય ને એ હું પ્રભુ સામે વ્યક્ત કરી શકું છું એમ. બીજાને ગમે ના ગમે પણ પ્રભુને ગમે છે ને, એટલે મને આનંદ થાય છે. બાકી વ્યક્તિને તો ગમે કે ના ગમે એ એના માઇન્ડ ઉપર છે, ખરું ને? બધા જ લોકો ધાર્મિક નથી હોતા, બધાને ભગવાનનું સાંભળવું જ નથી ગમતું, એ વાસ્તવિકતા છે. પણ જેને ગમતું હોય ને એની વાત થાય છે, એટલે હું ગાઉં છું. એવું જરૂરી નથી કે મારી વાત બધાને ગમે જ, કે મારો વિડીયો ગમે અને બધા લાઈક કરે જ. ઘણાને ના ગમતું હોય, ઘણાને કંટાળો આવતો હોય, તેમ કે આ હું તે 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 જામી છે. પણ હકીકતમાં છે ને, ક્યારેક ધ્યાનથી સાંભળવો ક્યારેક વિડીયો, એમાં કાંઈક ને કાંઈક તથ્ય તો હશે જ. એમનેમ ફોગટનો વિડીયો નહીં બનાવ્યો હોય, કંઈક સમજવા માટે બનાવ્યો હશે. તો આવી રીતે હું ઘણી જ વખત ગાતી હોય અને ક્યારેક ક્યારેક તો કીર્તન ગાતા ગાતા મારી આંખમાંથી પાણી પણ નીકળી જાય છે. આમ કીર્તનની કડી નથી ગવાતી ત્યાં તો મારાથી આમ રડાઈ જાય છે એમ. એટલું આમ હૃદયથી ગવાઈ જાય છે ને કે આમ એનું કોઈ વાત જ નથી એમ. એટલું હૃદયપૂર્વક ગાઉં છું ને કે તોય ક્યારેક એમ થાય છે કે મારો વોઇસ એટલો સરસ નથી એમ, એટલે મારું સપનું પૂરું ના થયું કે હું સિંગર ન બની શકી. પણ પછી એમ થાય કે સિંગર બનીને શું, અત્યારે પ્રગટ પ્રભુ શ્રી સ્વામિનારાયણ ભગવાન જે મારી સામે ઊભા છે, જે હેતાળા ઘનશ્યામ છે, એની સામે તો હું ગાઉં છું ને, એ મૂર્તિની અંદર રહેલા સાક્ષાત સ્વામિનારાયણ સ્વરૂપને રાજી કરવા ગાઉં છું ને, બસ એ પણ કાફી છે. બધાને બધું નથી મળતું, રાઈટ? કે બધાના સપના બી પૂરા નથી થતા. એટલે મને એમ ક્યારેક ક્યારેક બહુ દુઃખ થઈ જાય ને પાછું હું મન મનાવી લઉં કે કાંઈ વાંધો નહીં, મારા ભાગ્ય એવા છે ને કે મને આવા સરસ મજાના પ્રગટ સ્વરૂપ હેતાળા ઘનશ્યામ મળ્યા છે ને, એની સામે હું મારા અંતઃકરણથી મારા હૃદયપૂર્વકના શબ્દ, મારા બનાવેલા કીર્તનની બે ત્રણ કડી જેટલું ગાઉં છું ને એટલું બહુ હૃદયપૂર્વક ગાઉં છું, એમ કે મહારાજની સામે મારું ચિત્ત પોરવીને ગાઉં છું. એટલે જ કદાચ મારાથી કીર્તન પૂરું નહીં થતું હોય ને રડાઈ જતું હોય છે. મને એનો આનંદ છે, એ દુઃખ છે કે હું કંઈ બની ના શકી, પણ આનંદ પણ છે. સારું, બધાને જેમ સફળતા ના મળે અને એવી જ રીતના બધાને બધું ગમતું પણ ના હોય, બધાને બધું આવડતું ના હોય, બધા સફળ થતા ના હોય. આપણે મહેનત કરવાની, બાકી ઈશ્વરની ઈચ્છા હોય ને એમ જ થાય. પણ આપને આત્મસંતોષ તો છે ને કે નહીં, ભલે જેવું છે એવું ઈશ્વર પાસે આપણે જઈને બે શબ્દ ગાઈએ છીએ, ભગવાનને રાજી કરીએ છીએ, જેથી આપણું મન આનંદિત રહે છે. આપણે આખો દિવસ આનંદમાં વિતાવીએ છીએ. એટલે જ મને ઘણા લોકો કહે છે કે તમે ક્યારેય ટેન્શનમાં જ ના હો, તમે હસતા જ હો, તમે એની ટાઈમ 365 દિવસમાં અમે તમને ક્યારેય દુઃખી એ ચહેરો તમારો જોયો જ નથી. ત્યારે મને એમ થાય કે ખરેખર ભગવાન સાથે છે ને, એટલે હું આટલી ખુશ છું કે જાણે મારી ઉપર કોઈ જવાબદારી જ નથી. હું બહુ નાના બાળકની જેમ જીવી શકું છું. હું એટલું નિખાલસતાથી, મને ભગવાને કેટલું સરસ જીવન આપ્યું છે કે હું નિખાલસતાથી જીવી શકું છું. એ બધું ઈશ્વરની કૃપા હોય ને તો જ થાય. એમ માનીને ક્યારેક ક્યારેક સંતોષ નહીં કે ભગવાન મારી સાથે છે, હું આટલું કરું છું ને તો ભગવાને મારો હાથ પકડ્યો છે. અને જેનો હાથ ભગવાને પકડ્યો હોય ને એના પછી ગમે એ પગ પકડવાની કોશિશ કરે ને તો પણ સફળ ન જ થાય. સારું, ચાલો, તમારી સાથે વાતો કરી લીધી, થોડાક ઇમોશનલ થઈ ગયા અને મારું કામ પૂરું થઈ ગયું. આજે અમે બહુ થાકી ગયા છીએ, છતાં પણ તમારું ટાઈમ ટેબલ બ્લોગ્સ જોવાનું એમાં ચેન્જ ના થાય, એમાં કોઈ દિલકત ન થાય એના માટે થઈને મેં આજે વ્લોગ્સ બનાવ્યો અને શોર્ટ વિડીયો હું મૂકું છું 1થી 2:30ની વચ્ચે. અને એક નવું ખાસ કે અમારા શ્રી હેતાળા ઘનશ્યામ મહારાજના તમારે પોઢણિયાના દર્શન કરવા હોય ને તો 9:30થી 10 વાગ્યા સુધીમાં હું જે વિડીયો અપલોડ કરું ને એ જરૂર જોજો. અને મારા માટે થઈને નહીં તો, મારા માટે નહીં તો કાંઈ નહીં, પણ ભગવાનના દર્શન કરીને એના માટે લાઈક જરૂર કરજો અને એ વિડીયો જોવાનું ભૂલશો નહીં, કારણ કે હું 9:30થી 10ની વચ્ચે મૂકીશ. પણ એના માટે તમારે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેવું અને નોટિફિકેશન પર ક્લિક કરી ઓલ પર ક્લિક કરી દેવું. જો લાઇટ વહી ગઈ છે અને હું બોલું છું એ જ દેખાય છે, ખબર નહીં અચાનકથી કેમ લાઇટ વહી ગઈ. તો સારું, જોતા રહો આવા સરસ મજાના વિડીયો. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે.